તો હેલો મિત્રો, કેમ છો? તમે એક વસ્તુ નોટિસ કરી છે કે આ મેગી જેવી જે કંપની છે એ સરસ મજાની એડવર્ટાઇઝ બનાવડાવે છે પ્રોડક્શન હાઉસ જોડે. એની અંદર એક મમ્મીનું કેરેક્ટર આવે છે અને નાના છોકરાનું કેરેક્ટર આવે છે, બે જણાની વચ્ચે કંઈક ચર્ચા થાય છે, એની અંદર 2 મિનિટ્સમાં મેગી એવું એક અનાઉન્સમેન્ટ આવે છે. તો આ રીતની જો એડવર્ટાઇઝ એરા બનાવતા હોય તો એની કોસ્ટિંગ કેટલી થતી હોય છે? એ કોસ્ટિંગ બહુ હાઈ જતું રહેતું હોય છે, કારણ કે પ્રીમિયમ પ્રોડક્શન હાઉસ જોડે એમને શૂટિંગ ને એવું બધું થતું હોય છે. તો શું તમે પોતાના ધંધા માટે આવી રીતની એડવર્ટાઇઝ બનાવડાવી શકો છો? શું તમે પોતાના ધંધો છે, જે હોલસેલનો છે કે રિટેલનો છે કે વોટ એવર, તો એ ધંધા માટે તમે પોતાના એડવર્ટાઇઝ બનાવડાવી શકો છો? તો જવાબ છે હા. તમે પણ એ રીતના જ એડવર્ટાઇઝ બનાવી શકો છો, જેની અંદર એક કેરેક્ટર આવે છે, બીજું કેરેક્ટર આવે છે અને એની અંદર તમારી એડવર્ટાઇઝનું અનાઉન્સમેન્ટ થાય છે. તમે પણ એ રીતના એડ બનાવી શકો છો. તો એ માટે શું કરવું પડશે તમારે? તમારે વ્યાપાર વિઝનનો કોન્ટેક્ટ કરવો પડશે. Vyapar Visionનો કોન્ટેક્ટ કરો. Vyapar Vision તમને આવી જ સરસ મજાની એડવર્ટાઇઝ બનાવી આપશે, જેની અંદર બે ત્રણ કેરેક્ટરો આવે છે અને તમારા ધંધાનું અનાઉન્સમેન્ટ કરે છે. તો જો તમે આ રીતની એડવર્ટાઇઝ માટે ચર્ચા કરવા માંગતા હોય કે ભાઈ શું છે, વધુ જાણકારી મેળવવા માંગતા હોય, તો નીચે કોન્ટેક્ટ નંબર આપેલો છે, તમે ત્યાંથી કોન્ટેક્ટ કરી શકો છો.